તો કાલે રાઘવીને ભણવા જવું હે, પણ એક વાત સ્પેશિયલ હે. શું સ્પેશિયલ હે? કેમ કે કાલે ભણવા જશે એટલે એને બેગ
ભણવું જ નહીં પડે. તમે સોચો છો ઈ કેમ ભણવા જવું ને ભણવું જ ન પડે.
હોય. હા, એ કેમ બોલા?
જન્માષ્ટમી બી ઉજવશે સ્કૂલમાં ને રક્ષાબંધન બી કાલે સ્કૂલમાં ઉજવશે.
એટલે કાલે બેગ નથી લઈ જવું, એમ જ જશે ચાલુ ડ્રેસમાં, હે ને?
નાસ્તાનો ડબ્બો નહીં,
ચાલ ડ્રેસ નહીં, નોર્મલ કપડામાં.
હા, નોર્મલ. હું ચણિયાચોળી પહેરી જઈશ.
વાહ, તો કાલે એના ફ્રેન્ડને રાખડી બાંધશે.
હું તમને સીધું ફાઇનલ લુક બતાવીશ અને સાત વાગે ઉઠાડીને કરીશ.
વીર પસલીના દિવસે કહેતી હતી ફાઇનલ લુક બતાવીશ, પણ એ બી ના બતાવી શકી. હવે કે કાલે સવારના હું ઉઠાડીશ તને, હે કાં હું ઉઠીશ જ નહીં ને, હું તને તારા લુક સારું કરીને થોડી ઉઠું કાંઈ. તું શનિ મને હાલી જજે, પાછી આવીશ ને સ્કૂલેથી તો અહીંયા આપણે તારું ફોટો પાડશું, ભલે.
એનમાં તો અડધો મેકઅપ તો એમને એમ એમ થઈ ગયો હશે.
આયા મોટા મેકઅપ વાળા હજી પડ્યા એટલે ત્રીજી ભણે અને મેકઅપ મેકઅપ કરે. તો બે દિવસ રહીને રક્ષાબંધને તો મેં વિચાર કર્યો કે આપણે દાઢી વાઢી કરાવી થોડાક આપણે ઠીકઠાક લાગી. તો હમણાં જવું સ્ટેશને દાઢી કરાવશું. આમ તો હું ઘરે દાઢી કરું, પણ આ શું તહેવાર આવે એટલા માટે આપણે દુકાને જઈને કરાવશું. વાળ પછી વિચાર્યું કે આ રક્ષાબંધન પછી કપાવશું. મિસ્ત્રી, આપણી દાઢી કરવી છે, જો તો જરાક. ઓહો, નવો માલ, વારે વાહ! જો શેમ્પુ ને સાબુ ને શું શું ટોયલેટ પેપર. આવડો મૂંઝાવ કાં રો, હિસાબ નથી મળતો? પેલા દાઢી તો કરી દે મને, થોડાક ઠીકઠાક લાગી આપે. તો આપણી દાઢી થઈ ગઈ ને હવે આપે લાગી રહે ને કંઈક થોડાક ઠીક, ઓ સોરી, હવે આપે લાગી રહે ને કંઈક થોડાક ઠીકઠાક, હે ને? ભલે આપણે હેન્ડસમ તો નથી, પણ હાલે.
તો ગાઈસ, મેં કીધું હતું કે હું ચણિયાચોળી પહેરીશ, પણ મેં મારું મન બદલી દીધું હોય. શું પહેરીશ હવે? ફ્રોક એ જ ખપે ને, ગરમીમાં કોણ ચણિયાચોળી પહેરે? મારી બધી ફ્રેન્ડોનો ફોન આવી ગયો કે હું ફ્રોક પહેરીશ, હું ફ્રોક પહેરીશ, હું ફ્રોક પહેરીશ. બધી પેલા ચણિયાચોળી ઉપર હતી. હા, એટલે હવે મેં બી મારું મન બદલી દીધું હે, હું બી પહેરીશ ફ્રોક. તો પછી ગાઈસ, હવે જોઈએ કે શું બનેલું. ચાલો. ઓહો, લાઈટ આડી આવી. મમ્મી, શું બનાવ્યું હે?
માખણ કરું.
બનાવ્યું શું હે?
બનાવીએ ખીચડી.
અરે યાર, આજે મૂડ જ ખરાબ થઈ ગયું.
ત્યારે માખણ ખાવું હતું, માખણ રોટલી.
માખણ વાખણ અમે નહીં ખાઈ, કાલે માખણ જ ખાવું હું સ્કૂલમાં.
તો જેમ ભાઈના ઘરેથી રાખડી આવી હતી આપણા ઘરે, એમ હવે માના મારું શું માના ભાઈ હારું રાખડી આપે લીધી હે, જે આપને દેવી હે.
ઓકે, તો રાખડી
અને અને માના ભાઈ કાંઈક પાંચ કે છ, કેટલા ભાઈ હે માના?
માં કેટલા ભાઈ તમારા?
માં તમારા ભાઈ કેટલા હે?
એ તો સાત પણ અહીંયા પાંચ.
અચ્છા, સાત ભાઈ હે. તો અહીંયા રાખડી લગભગ સાત કે પાંચ લીધી હશે, કેમ કે પાંચ કચ્છમાં હે, બાકી બે બારે હે ને માં? બાર માં વાહ. તો જો આવી રાખડી લીધી આપે માના ભાઈ માટે. કેટલી હે બાપુ?
પાંચ.
પાંચ હે, પાંચ લીધી હે. ત્રણ, ચાર ને એક પાંચ. તો જો આ રહી પાંચ રાખડી માના ભાઈ માટે. ઓકે, તો આજે હે બીજો દિવસ ને આજે સવારના સાડા છ ખણ વાગે રાઘવી મને ઉઠાડતી હતી કે ભાઈ મારું ફોટું પાડ, હું તૈયાર થઈ ગયો. પણ હું ઉઠ્યો નહીં. મેં કીધું ફોન લઈ જા, મને ના ઉઠાડતા, જેટલા ફોટા પાડવા એટલા પાડી લે. અને આજે બીજી વાત એમ કે આજે આપણો ફ્રેન્ડ આવનારો હોય જન્માષ્ટમી કરવા માટે, અને એ આવે ગોવાથી. એને સવારની જ બસ લેન્ડ થઈ ગઈ હશે, કેમ કે કહેતો હતો કે છ સાડા છ વાગે હું પહોંચી આવીશ. હવે મળ્યો નથી હજી, હમણાં કંઈક તો સાડા દસ અગિયાર વાગે. હવે હું જશું બપોરના સાથ મળવાનું થશે ઠીક ને, તો પછી પાછળના મળશું. એકચ્યુઅલી એને કામ એક બે જગ્યાએ એ પતાવવાના, તો હું બી એની સાથે જઈશ. બાકી ગુજરાતીમાં એક કહેવત ને કે બાપ બાપ કહેવાય ને દીકરો દીકરો કહેવાય. તો શું થયું કે જે ગ્રાઇન્ડર હતું ને, મેં નખત્રાણામાં બે ચાર દુકાને પૂછા કર્યું, પણ કોઈએ હાથ ઝાલ્યો નહીં આપણો અને ગ્રાઇન્ડર રિપેર ના કર્યું. પણ ખબર નહીં કેમ કાકા ક્યાંકથી રિપેર કરાવી આવ્યા અને એ બટન જોડાઈ ગયું ને આજે તો એ લઈ ગયા કામથી. તો એ થઈ ગયું ચાલુ. બોલો, હું બે ચાર દુકાન જે સારી સારી દુકાન નામચીન દુકાન હતી એમાં ગયો તો એ લોકોએ ના પાડી દીધી, પણ કાકા ગમે ત્યાંથી જુગાડ કરી આવ્યા. મને એમ હતું ભુજ મૂકવું પડશે ગ્રાઇન્ડર, પણ એવું એની જરૂર જ ના પડી ને થઈ ગયું. બોલો. અને બીજી એક વાત એ કે તમને ખબર હશે તો હું ઇન્સ્ટાગ્રામમાં પહેલાં ડેલી વ્લોગ્સની રીલ્સ નાખતો હતો, જે હમણાં મેં બંધ કરી નાખી અને હવે હું ટાઈમ લઈને રીલ્સ નાખું, મતલબ અઠવાડિયું કે એમ લઈને અઠવાડિયું દસ દિવસ રહીને હું એક રીલ્સ નાખું, કેમ કે મને ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે ને મને હજી આનાથી બી સારી રીલ્સ બનાવી. એમ નહીં કે ભાઈ બસ બનાવી નાખીને અપલોડ કરી નાખી જેમ તેમ, એમ નહીં, બસ એક ટાઈમ લઈ એક સારી રીતે રીલ્સ બનાવી તો જેથી માણસોને મજા આવે, મને મારી ઇમ્પ્રુવમેન્ટ થાય અને હું બી બીજા ક્રિએટરને જોઈને હજુ શીખવાની કોશિશ કરું, જે હજી આપણે ઘણું બધું શીખવાની વાર છે. કેમ કે હમણાં તો એડિટ ખાલી વીએન કે મોબાઈલમાં જેટલા એપ્લિકેશન એનો યુઝ કરો, હજી મને પ્રીમિયર પ્રો સુધી પહોંચવાનું હોય, એ બધું હજુ તો સફર ઘણો લાંબો હોય. પણ જોઈ ઠીક છે, તમને અગર કન્ટેન્ટ ગમે રહ્યો તો તમારો પ્રેમ બી ઘણો બધો મળેલો છે. મને નેત્રાવાળા જે વિડીયો હતો મારો જોગમાયા માનો જે રીલ્સ નાખી હતી એની અંદર કંઈક સિત્તેર હજાર જેટલા વ્યૂઝ મને મળ્યા, તો તમારા બધાનો પ્રેમ મને હજુ વધુ મહેનત કરવા ઉપર મજબૂર કરેલો. આપણા મંદિરમાં હનુમાન બાપાની મૂર્તિ રાખવાની હતી, એ હજુ આપણે રાખી નથી. અને માએ મને એક બે વાર કીધું હતું કે હનુમાન બાપાની મૂર્તિ આપણે રાખવાની. એમાં હનુમાન બાપાની મૂર્તિ આપણે રાખવી ને મંદિરમાં કઈ રાખશું?
જઈ રાખો તો
આજે રાખી દેશું?
રાખી દે,
એની પૂજા પૂજા કરવી પડશે કે એમ જ આપણે રાખશું?
એટલે જ રાખી દે.
અને એ મૂર્તિ એટલી મસ્ત ને અમારા ફઈએ અમને લઈને દીધી એ મૂર્તિ બહુ મસ્ત, હું તમને બતાવું અને આપણે એ મંદિરમાં રાખવાની છે. તો જો મને નથી ખબર કે મૂર્તિની સ્થાપના ટાઈમે વિધિ કરવી પડે, પૂજા કરવી પડે કે જે બી કરવું પડે. આપણા મંદિરના અંદર આપણે નોર્મલી રીતે હનુમાન બાપાને રાખશું અને એની એક દીવો કરશું જેથી સ્થાપના સારી રીતે થઈ જાય. અને એ હમણાં નહીં રાખું, રાઘવી આવશે એના પછી જ આપણે હનુમાન બાપાને મંદિરમાં બિરાજમાન કરશું.
તો આ પેકિંગના અંદર આપણા બાપા એકદમ મસ્ત રીતે વીટેલા છે, પણ આનું અનબોક્સિંગ આપે, અનબોક્સિંગ મતલબ અનરેપ આપે કરશું જ્યારે રાઘવી આવશે ત્યારે, કેમ કે હમણાં જો હું રાખીશ તો વળી રાઘવી ડખો કરશે, એટલા માટે આપણા બાપાના દર્શન થશે તમને નેક્સ્ટ વિડીયોમાં. તો ઠીક છે, આજનો વિડીયો આટલો જ. જો તમને પસંદ આવે તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.